જી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં? હું આજે બટાકા વડાની રેસીપી બનાવું છું. તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે બટાકા વડા બનાવીએ છીએ, તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પૂરા સુધી જોજો મિત્રો. બટાકા બાફવા માટે મૂકી દઈશ. આવી રીતે ખોલી નાખશું. બફાઈ ગયા છે ને બહુ બાફવાના નહીં, માપના જ બાફવાના. આવી રીતે બધા ફોલી નાખશું. આવી રીતે બધા ફોલી અને પછી ઠંડા થયા પછી ફોલવાના. એ ભાગી નાખવાના. પછી વઘાર દેશું દેશું ધાણા જીરું, લાલ મરચું નાખી દેશું. એના પછી મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈશું. એના પછી વઘાર દઈશું. આવી રીતે મિક્સ કરી નાખીએ તો સરસ રીતે મિક્સ થઈ જાય. એટલે આવી રીતે જ હું તો મિક્સ કરું છું. તમે કેવી રીતે મિક્સ કરીને બનાવો છો કોમેન્ટમાં જણાવજો. વઘાર માટે તેલ મૂકી દઈશું. આવી રીતે બે પળી તેલ નાખી દઈશું. તળવાના છે એટલે બહુ તેલ નહીં નાખશું. નાખી દઈશું. ગરમ થાય ત્યાં સુધી બનારો. નાખી દઈશું ધાણા નાખી દીધું. એના પછી જીરું નાખી દીધું છે ને હવે લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું. વઘાર કરી દઈશું. અને વઘાર કરીને બટાકા વડા બનાવીએ છીએ. ટેસ્ટ અલગ આવે છે એવી રીતે બનાવીએ તો. અમે તો બનાવીએ એટલે આવી રીતે જ બનાવું છું. આવી રીતે મિક્સ કરી લઈશું.
ઠંડુ થાય એના પછી બનાવશું. આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. આટલું બેસન લઈ લેશું, ચણાનો લોટ, બેસન પણ કહેવાય અને ચણાનો લોટ પણ કહેવાય. એ હવે અંદર સાજીના ફૂલ નાખી દઈશું, મીઠા સોડા થોડા નાખી દઈશું, વધારે નહીં. એના પછી મસાલો કરી લેશું. લાલ મરચું નાખી દઈશું થોડું અને હળદર પણ થોડીક જ નાખશું ને આ મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આ નાખી દઈશું લસણ અને લીલું મરચાંની પેસ્ટ. એના પછી મિક્સ કરી લેશું પાણી રેડીના. લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું. લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દીધી છે. હવે થોડું થોડું પાણી નાખી અને મિક્સ કરશું. આવી રીતે મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈને જ મિક્સ કરશું. આવી રીતે ગઠ્ઠા ના પડી જાય એનું ધ્યાન રાખવાનું, એટલે થોડું થોડું પાણી નાખીને જ આવી રીતે મિક્સ કરશું. આવી રીતે કરવાનું, એટલે ગટ્ટા ના પડે. બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એવી રીતે બનાવશું ખીર. કરવા માટે મૂકી દીધું છે, ગરમ થાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો મિત્રો. આવી રીતે બધા લુહિયા બનાવી દઈશું, ગોળ ગોળ કરી દઈશું બધા આવી રીતે. મીડિયમ, બહુ મોટા નહીં ને બહુ નાના નહીં, આવી રીતે કરી લેશું. એમાં થોડું તેલ વધારે પડી ગયું હતું. આવી રીતે બધા બનાવી લેશું. આ ગોળ બનાવી લીધા છે લોયા. અમે લોયા કહીએ છીએ એને. તમે શું કહો છો કોમેન્ટમાં જણાવજો. મારી ગુજરાતી ભાષા જ એવી છે. હવે તેલ ગરમ તેલ ગરમ થઈ ગયું છે, હવે ચેક કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે બનાવી લઈશું. આવી રીતે અંદર નાખીને આવી રીતે તળી લેશું. આવી રીતે બધા આવી રીતે નાખી દેશું. મને ચમચીથી નહીં ફાવતું એટલે હું હાથથી જ કરું છું. આવી રીતે બધા તળી લેશું. લાલ થઈ જવા દેવાના. જો આવી રીતે એના પછી કાઢી લેશું. આવી રીતે લાલ થઈ જાય એના પછી કાઢી લેશું. આવી રીતે સરસ લાલ થઈ જવા દેવાના. આવી રીતે આવી રીતે થોડું આવી રીતે ઉછાળશું એટલે તે બધું નીકળી જશે. થોડી વાર આવી રીતે રાખશું અને પછી કાઢી લેશું ડીશમાં. એટલા તળ્યા હતા અને આ બીજા બાકી છે એ પણ આવી રીતે તળી લેશું. બધા આવી રીતે તળી લેશું. આવી રીતે બધા તળાઈ જાય પછી કાઢી લેશું. વિડીયોમાં બન્યા રહો. આ બીજા પણ આવી રીતે કાઢી લેશું. મિક્સ પાડી દઈએ છીએ. આવી રીતે ગોળ ગોળ કિત્તા કરી અને પછી તળી લેશું અને મરચાં પણ તળી લેશું. વિડીયોમાં બન્યા રહો મિત્રો. આવી રીતે ચીક્સ બધી તળી લેશું. બનીને અમારા તૈયાર થઈ ગયા છે અને આ મરચાં તળ્યા હતા, આ બટાકાની ચીક્સ તળી હતી. ડુંગળી અને સોસ જોડે જમશું. અને તમે વિડીયો બન્યા રહો. અમે અમે હવે જમવા માટે બેસશું. તમને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે અમે બટાકા વડા કેવી રીતે બનાવ્યા છે, કોમેન્ટમાં જણાવજો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.
આ છે બટાકાની ચિપ્સ, આ છે સોસ ને આ છે ડુંગળી, એના મરચાં તળ્યા હતા અમે. હવે અમે જમવા માટે બેસવા કરીએ છીએ. તમને વીડિયો ગમે કોમેન્ટમાં જણાવજો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.